હેલો ફ્રેન્ડ્સ, રીપી લર્નિંગમાં હું પિયુષ વસાવા તમારું હાર્દિક સ્વાગત કરું છું. આપણે ગયા લેક્ચરમાં ઉપગ્રહનો બીજો ભાગ, એટલે કે થોડાક એમસી નહીં, આપણે ગયા વિભાગમાં ઉપગ્રહના એમસીક્યુનો બીજો ભાગ જોયેલો, બરાબર? તો હવે એ જ જ્ઞાનની સરવાણીમાં આગળ વધીએ અને એનો ત્રીજા ભાગ સાથે નવા એમસીક્યુ જોઈએ. તો આગળનો એમસીક્યુ પ્રસ્તુત હો. ચલો, સ્મોલ એમ દળ ધરાવતા ઉપગ્રહને કેપિટલ એમ દળ કેપિટલ એમ દળ ધરાવતા અને આર ત્રિજ્યા ધરાવતા ગ્રહની સપાટી પરથી, તો ચાલો હું બનાવી દઉં, એમ દળ ધરાવે છે અને આર ત્રિજ્યા ધરાવે છે, બરાબર? આ ગ્રહની સપાટી પરથી આપણે ટુ આર જેટલી ઊંચાઈ એક સ્મોલ એમ દળ ધરાવતો ઉપગ્રહ, ચલો આ અંતર છે કેપિટલ આર એટલે કે ટુ આર, બરાબર? અને અહીંયા છે સ્મોલ એમ દળ ધરાવતા ઉપગ્રહને પહોંચાડવાનો છે. તો વર્તુળાકાર કક્ષામાં તરતો મૂકવામાં જરૂરી લઘુત્તમ ઉર્જા કેટલી હશે? બહુ સારો ક્વેશ્ચન છે. ઓકે, તો આપને ખ્યાલ જ છે ઉર્જા સંરક્ષણનો નિયમ. તો ઉર્જા સંરક્ષણનો નિયમ આપણે બે જગ્યા પર લગાવીએ ઉર્જા સંરક્ષણના નિયમ મુજબ. તો પહેલા આ જગ્યાએ આપણો એક એમ દળ ધરાવતો ઉપગ્રહ હતો, એટલે કે ગ્રહની સપાટી પર. ઓકે, ત્યાંથી મેં એને કંઈક ઉર્જા આપી, તો તેથી તે ટુ આર જેટલી ઊંચાઈએ આજે આ જે છે એ ટુ આર સપાટી પરથી ટુ આર જેટલી ઊંચાઈ, એટલે સપાટીથી ટુ આર જેટલી ઊંચાઈએ વર્તુળાકાર કક્ષામાં મૂકવાનો છે, બરાબર? એટલે અહીંયા હતો ત્યાંથી હું ટુ આર જેટલી ઊંચાઈએ લઈ જવા માંગુ છું, બરાબર? તો એક આ બિંદુએ હું કુલ ઉર્જાની ગણતરી કરું તો જ્યારે ગ્રહની સપાટી પર હશે ત્યારે એની સ્થિતિ ઉર્જા થશે minus G capital M small M by R. Okay, ત્યાંથી મારે એને કંઈક ટુ આર જેટલી ઊંચાઈએ ઉપગ્રહને લઈ જવાનો છે, બરાબર? હવે ઉપગ્રહને હું લઈ જઈશ તો સ્વાભાવિક વાત છે કે એને ગતિ ઉર્જા જ આપવી પડશે, તો જ એને હું ટુ આર જેટલી ઊંચાઈ લઈ જઈ શકું, બરાબર? એટલે સપાટી પર ગતિ ઉર્જા, સપાટી પર, જેને હું આની વડે બતાવું છું, બરાબર? હવે જ્યારે ફાઇનલી ટુ આર સપાટીથી ટુ આર જેટલી ઊંચાઈએ પહોંચી જાય ત્યારે તેની પાસે કંઈક સ્થિતિ ઉર્જા હશે, એ હશે minus G capital M small M by અંતર કેટલું થશે કેન્દ્રથી? તો કે આ ટુ આર અને આ આર તો છે જ, એટલે કે થ્રી આર.
ઓકે, અને જ્યારે તેને ગ્રહથી કોઈ ટુ આર જેટલી ઊંચાઈએ લઈ જઈશું તો એ અનંત અંતરે નથી જતો, નહીતર જો અનંત અંતરે જતો હોય તો અહીં ઝીરો આવત, પણ અનંત અંતરે નથી જતો, પરંતુ એ ટુ આર જેટલી ઊંચાઈની કક્ષામાં વર્તુળાકાર પરિભ્રમણ કરશે, એટલે કે એની પાસે કંઈક ગતિ ઉર્જા હશે. અને તમને ખ્યાલ જ છે કે ઉપગ્રહની ગતિ ઉર્જાને capital G capital M small M by two R, તો ટુ અને આર એટલે કે કેન્દ્રથી અંતર, તો એ છે થ્રી આર. સમજાય છે ને? આ સ્ટેપ એક ગતિ ઉર્જાનું છે. ઉપગ્રહની કક્ષામાં એની ગતિ ઉર્જા આ સૂત્ર વડે અપાય, તમને ખ્યાલ જ છે. જેમાં આપણે capital G capital M small M by two small R બતાવતા ને, આ સ્મોલ આર શું છે કે ગ્રહના કેન્દ્રથી આ જે વર્તુળાકાર કક્ષા છે તેની વચ્ચેનું અંતર છે. તો ટુ તો છે જ, અને આ વચ્ચેનું અંતર ટુ આર, આરમાં આપણે આવશે થ્રી કેપિટલ આર, બરોબર? આ એક સમજાઈ જશે તો પછી હવે માત્ર સાદુરૂપ જ આપવાનું છે. તો ઉપગ્રહને વર્તુળાકાર કક્ષામાં તરતો મૂકવા માટે જરૂરી લઘુત્તમ ઉર્જા જે આપણી આ કે ઈ છે સપાટી પરની, ત્યાંથી જ આપણે કંઈક લઘુત્તમ ઉર્જા આપવી પડશે ને, તો જ અહીંયા પહોંચશે. તો ચલો આગળ વધારીએ સાદુરૂપને. તો બધા જ માંથી કંઈ જ નીકળે એમ નથી. ચલો હું કે ઈ ને કરતા બનાવી દઉં છું, એટલે કે જે મેળવવાનું છે એને મેં કરતા બનાવી દીધો. આ સાઈડ મારી પાસે જેટલી વસ્તુ છે હું લખી દઉં છું, capital G small M by six R, જે ઉપગ્રહની વર્તુળાકાર કક્ષામાં રહેલી ગતિ ઉર્જાનું સમીકરણ છે. ત્યારબાદ આ સામેની સાઈડ આવશે તો સપાટી પરની સ્થિતિ ઉર્જા capital G capital M small M by capital R, આ તો માઇનસ છે જ આપણી પાસે આ બાજુ, G M small M by three R. Okay, આનો લસા આવશે સિક્સ આર, બરાબર છે. આની પાસે તો સિક્સ આર છે તો એ એઝ it is લખાશે. આની પાસે કંઈ જ નથી એટલે ઉપર છ વડે ગુણાશે, અને આની પાસે ત્રણ છે પણ છ એટલે ઉપર બે વડે ગુણવું પડશે. ઓકે, એટલે ફાઇનલી આવું કંઈક મળે છે મને. તો six R as it is, છ અને સાત એમાંથી હું બે કાઢી દઉં તો મારી પાસે આવશે પાંચ G capital M small M by R. એટલે મારે આને આટલી ઉર્જા ગતિ ઉર્જાના સ્વરૂપમાં હું આપી દઈશ ત્યારે એ સપાટીથી ટુ આર જેટલી વર્તુળાકાર કક્ષામાં પરિભ્રમણ કરવા લાગશે. બરાબર સમજાણું કે જ્યારે એ સપાટી પર હોય ત્યારે હું એને આટલી ઉર્જા લઘુત્તમ ઉર્જા છે ને, આટલી લઘુત્તમ ઉર્જા ગતિ ઉર્જાના સ્વરૂપમાં આપીશ ત્યારે તે સપાટીથી ટુ આર જેટલી ઊંચાઈએ વર્તુળાકાર કક્ષામાં પરિભ્રમણ કરવા લાગશે. બરાબર? તો option A is correct option. બરાબર? સમજજો, એકદમ સરળ એક્ઝામ્પલ છે, પણ થોડુંક લોજિક અહીંયા લગાવવાની જરૂર પડે. બરાબર? સૌપ્રથમ શું કીધેલું કે ભાઈ એક એમ દળ અને આર ત્રિજ્યા ધરાવતો મારી પાસે ગ્રહ છે, એની સપાટી પર એક સ્મોલ એમ દળ ધરાવતો ઉપગ્રહ છે, તેને મારે સપાટીથી ટુ આર જેટલી ઊંચાઈ લઈ જવો છે. તો મારી પાસે ગ્રહ છે, ગ્રહની સપાટી પર કુલ ઉર્જા આ રીતે આપી શકાય. આ જે કે ઈ છે સપાટી પર, એ કે કે ઈ આપણે મેળવવાનો છે કે તરતો મૂકવા માટે જરૂરી લઘુત્તમ ઉર્જા કેટલી હશે. બરાબર? અને જે આપણે લઘુત્તમ ઉર્જા આપશું એ અન્ય કોઈ સ્વરૂપમાં ન આપી શકીએ, આપી શકીએ પણ એ નહીં, એવું ન બોલે. અને જે ઉર્જા છે એ આપણા કિસ્સામાં ગતિ ઉર્જાના સ્વરૂપમાં જ આપવી પડશે, તો જ એ તો ને તો જ એ ટુ આર જેટલી ઊંચાઈની વર્તુળાકાર કક્ષામાં જશે. ધારો કે મેં આટલી ઉર્જા આપી દીધી તો એ અહીંયા જતો રહ્યો, બરાબર? ત્યાં જશે એટલે ત્યાં એની પાસે સ્થિતિ ઉર્જા હશે, એ કંઈક આટલી હશે, અને ત્યાં એ કંઈ સ્થિર નથી રહેવાનો, એ એના પરિભ્રમણ શરૂ જ કરી દેશે, એટલે એની પાસે કંઈક ગતિ ઉર્જા પણ હશે. તો તમને ખ્યાલ જ છે કે ઉપગ્રહની ગતિ ઉર્જાનું સમીકરણ મેં તમને લખાવેલું છે અને તમે ડાયરીમાં નોંધ કરેલી પણ હશે, એવો મેં વિશ્વાસ તમારી પર મૂકેલો છે. બરાબર? તો એ સિક્સ આર થશે, એટલે તો એ capital G capital M small M by six R. બરાબર? હવે તો કાંઈ નથી, બસ આ જ મારે મેળવવાનું છે, તો આ સામેની સાઈડ આવવા દઉં એટલે કંઈક આ રીતનું મળશે. સિક્સ આર આપણે લસા આવશે અને ઉપર એ રીતની ગણતરી કરીએ તો five G capital M small M by six R, એટલે કે option A is correct option. બરાબર? આગળ વધારીએ. ધારો કે ગુરુત્વાકર્ષણ બળ અંતરના એન્થ ઘાતના વ્યસ્ત પ્રમાણમાં બદલાય છે, તો ગુરુત્વાકર્ષણ બળને એફ કહી દઉં, એ અંતરના એન્થ ઘાતના વ્યસ્ત પ્રમાણમાં એટલે આ રીતે કંઈક બદલાય છે. બરાબર છે? તો સૂર્યની આસપાસ આર ત્રિજ્યાની વર્તુળાકાર કક્ષામાં ભ્રમણ કરતા ગ્રહોનો આવર્તકાળ. હવે વર્તુળાકાર કક્ષામાં ભ્રમણ કરે છે એટલે હવે તમને ડાયરેક્ટ બ્લિંક થઈ જવું જોઈએ. કંઈક કેન્દ્રગામી બળ હશે જે ગુરુત્વાકર્ષણ બળ પૂરું પાડે છે, તો એનું સમીકરણ પણ છે capital G capital M small M, પણ અહીંયા અંતરના એન્થ ઘાતના વ્યસ્ત પ્રમાણમાં બદલાય છે એટલે અહીંયા આર સ્ક્વેર ન આવતા આર રેસ ટુ એન આવશે. બરોબર? આ સમીકરણ મુજબ. ઓકે, કંઈ વાંધો નહીં. એમ એમ કટ થશે તો V square by R is equal to G M by R raise to N, બરાબર. હવે મારી પાસે એક સમીકરણ છે V is equal to R omega. કેમ આ સમીકરણ લેવામાં મને ખ્યાલ આવ્યો? કેમ? કારણ કે આવર્તકાળ આપને આપેલો છે અને આવર્તકાળ અને ઓમેગા વચ્ચેનો સંબંધ તમને ખ્યાલ જ છે સારી રીતે. ન હોય તો હવે આવી જશે. આખું અગિયારમું તમે કમ્પ્લીટ કરશો એટલે તમને કમ્પ્લીટલી ખ્યાલ આવી જશે કે omega is equal to two pi by capital T. આવું પણ લખી શકાય અથવા capital T is equal to two pi by omega. આને એમ ફેરવી શકો તમે, જે તમારે સમીકરણ જોઈતું હોય એ મેળવી શકીએ, બરાબર. તો ચાલો સૌથી પહેલાં આપણે આ વીની કિંમત મૂકીએ તો આવશે R square omega square by R capital G capital M R raise to N. એક આર કેન્સલ થશે, R omega square capital G capital M અને આર રેસ ટુ એન. આવું કંઈક મારી પાસે બચેલું છે. હવે આરને હું અહીં નીચે જવા દઉં છું, બરાબર. અહીંથી કાઢી નાખું છું અને અહીંયા નીચે આવવા દઉં છું. સમાન સહગુણક ઘાતનો સરવાળો થાય, બરાબર ને? મેથ્સવાળાને ખ્યાલ હશે, નીટવાળા તમારી માટે નવું હોય તો જાણી લેજો. સહગુણક સમાન છે તો ઘાતનો સરવાળો થાય એટલે આર એન પ્લસ વન આવું આવશે. ઓકે, જો ઓમેગાના ફોર્મમાં કીધેલું હોય, કોણીય ઝડપ કે કોણીય વેગના સ્વરૂપમાં કીધેલું હોય તો મને જવાબ મળી ગયેલો હતો, પણ મારે આવર્તકાળના પણ મારે આવર્તકાળના સ્વરૂપમાં જોઈએ છે તો કંઈ નહીં, આપણી પાસે એનો પણ સંબંધ છે બહુ સારો એવો. ઓમેગાની બદલે હું આ સમીકરણ મુજબ four pi square by T square આવું લખી શકું. અરે હા તો પાડો, બરાબર. Capital G capital M R N plus one આ રીતનું કંઈક આવશે. હવે મારે આવર્તકાળ અને અંતર એ બંને વચ્ચેનો સંબંધ જોઈએ છે તો હું આને આમ ઉલટાવી દઉં છું બંને બાજુ, તો આવશે T square four pi square is equal to R raise to N plus one capital G capital M, આ રીતનું કંઈક આવશે. હવે અહીંયા જુઓ તો four constant, pi constant, capital G constant અને એમ દળ પણ કોન્સ્ટન્ટ, તો ટી સ્ક્વેર ચલે છે આર એન પ્લસ વન આવું કંઈક આવશે. પણ જલ્દબાજી કરોગે તો એ ટીક કરકે आओगे, પણ આપણે શું છે, ખાલી ટી જોઈએ છે, તો ટી ચલે છે R N plus one by two એટલે કે વન હાફ, બેનો ગુણાકાર કરો એટલે આ રીતે કંઈક આવશે. તો ફાઇનલી જવાબ મને કંઈક આ રીતે મળે છે, બરાબર ને? ખ્યાલ આવ્યો ને? આ વર્ગ છે એને મારે કાઢવા માટે અહીંયા વર્ગમૂળ લેવું પડે ને વર્ગમૂળ એટલે તો ગુણ્યા વન હાફ આવું કંઈક આવે ને, વર્ગમૂળ કાઢીએ એટલે તો આ N plus one by two. Okay, એકદમ સરળ છે. Yes, option C is my correct option.
એકદમ સરળ એક્ઝામ્પલ હતો કે ગુરુત્વાકર્ષણ બળ હતું એ કંઈક અંતરના એન ઘાતના વ્યસ્ત પ્રમાણમાં બદલાતું હતું અને સૂર્યની આસપાસ આર ત્રિજ્યાની વર્તુળાકાર કક્ષામાં ભ્રમણ કરતા હોય. હવે વર્તુળાકાર કક્ષા આવે એટલે તમને ડાયરેક્ટ બ્લિંક થઈ જવું જોઈએ કે અહીંયા કેન્દ્રગામી બળ આવશે આવશે ને આવશે જ. કેન્દ્રગામી બળ આવ્યું, તો કેન્દ્રગામી બળ આ કિસ્સામાં કોણ પૂરું પાડે છે? તો કે ગુરુત્વાકર્ષણ બળ પૂરું પાડે છે, બરાબર. Small M small M cut થઈ ગયો. અહીંયા આવર્તકાળનો ઉલ્લેખ કરેલો છે, તો આવર્તકાળ હોય તો આપણે ઓમેગા મેળવી લઈએ, બરાબર. તો ઓમેગા અને વી બે વચ્ચેનો સંબંધ આપણે ખ્યાલ છે, V is equal to R omega, તો એનો વર્ગ થશે આર સ્ક્વેર ઓમેગા સ્ક્વેર. ઓમેગાના ફોર્મમાં આપણે સમીકરણ મેળવ્યું, આરને આપણે નીચે જવા દીધો, સમાન સહગુણક સરવાળો થયો ઘાતનો. ઓમેગાના ફોર્મમાં લાવ્યા, પણ અહીંયા મારે કોણીય ઝડપના આર સાથેનો સંબંધ નથી મેળવવાનો, આવર્તકાળનો મેળવવાનો છે. પણ આપણી પાસે તો એક સમીકરણ એ પણ છે કે કોણીય ઝડપ અને આવર્તકાળ વચ્ચેનો સંબંધ આપે છે, બરાબર. તો અહીંયા સબસ્ટિટ્યુટ કરી દીધું અને માત્ર થોડુંક સાદુરૂપ આપ્યું તો આપણે સારી રીતે જવાબ સી ઓપ્શન મળી ગયો છે, બરાબર. થોડીક સાદુરૂપમાં ધ્યાન આપવાનું. ઓકે, આગળનો સવાલ જોઈએ. પૃથ્વીની આસપાસ વર્તુળાકાર કક્ષામાં ભ્રમણ કરતા ઉપગ્રહનો આવર્તકાળ ખાલી જગ્યાથી સ્વતંત્ર છે. જો આ સવાલ તો જ ને તો જ આવડે જો તમારો થિયરીનો કોન્સેપ્ટ પરફેક્ટ હોય, બરાબર. શું કીધેલું છે કે ઉપગ્રહનો આવર્તકાળ ખાલી જગ્યાથી સ્વતંત્ર છે. તો પેલું છે ઉપગ્રહના દળ, બીજું છે કક્ષાની ત્રિજ્યા, ત્રીજું છે ઉપગ્રહના દળ અને કક્ષાની ત્રિજ્યા બંનેથી, અને ચોથું છે કે દળ અને ત્રિજ્યા બંનેમાંથી એક પણથી પણ સ્વતંત્ર, એટલે કે બંને પર આધાર રાખે છે એવું કહે છે. હવે જો આપણે થિયરી પોર્શનમાં કહી જ દીધેલું છે કે ઉપગ્રહના ભ્રમણ કરતા નહીં, કે વર્તુળાકાર કક્ષામાં પૃથ્વીની આસપાસ ભ્રમણ કરતા ઉપગ્રહનો આવર્તકાળ એ ઉપગ્રહના દળ પર આધાર રાખતો નથી, પરંતુ પૃથ્વીના દળ પર આધાર રાખે છે એવું આપણે કીધેલું છે, બરાબર. પણ જો તમારે સમયે થિયરી યાદ ન આવી હોય તો તમે મેળવી પણ શકો. કઈ રીતે? તો કક્ષીય વેગ કક્ષીય વેગ V is equal to અંતર તો કે ટુ પાઈ આર બાય સમય, લાગતો સમય એટલે કે કેપિટલ ટી આવર્તકાળ, એક ચક્ર પૂર્ણ થતા લાગતો સમય એટલે કે two pi R by capital T. Okay, હવે આ છે વી, એ આપણા કિસ્સામાં કયો વેગ છે? તો કે કક્ષીય વેગ. કક્ષીય વેગનું સૂત્ર તમને ખ્યાલ છે, કેપિટલ જી અંડર રૂટમાં capital G M by R is equal to two pi R by capital T. Okay, મારે આવર્તકાળ અને એમ અથવા આર વચ્ચેનો સંબંધ મેળવવો છે, તો હું આવર્તકાળને કર્તા બનાવીશ, તો આ બે ઉલટાવી દઉં છું, તો આ પણ ઉલટાવાઈ જશે. તો capital T is by two pi R is equal to under root R G M, આ રીતનું કંઈક આવશે. આને હું સામેની સાઈડ જવા દઉં છું, તો capital T is equal to two pi R under root R by capital G M. Okay, T is equal to two pi. આ આર છે એને હું અંદરની સાઈડ જવા દઉં તો ખાલી આર ન પણ અંદર જશે ત્યારે આરનો વર્ગ થશે, બરાબર ને? ઊંધી પ્રોસેસ કરી છે. જો આરનો વર્ગ હોય તો આપણે વર્ગ અને વર્ગમૂળ ઉડાડીને બહાર આર લખીએ, પણ હું અંદર જવા દઉં છું તો ઊંધી પ્રોસેસ કરશું. તો આર બાય જી એમ અંદર જાય એટલે આરનો વર્ગ. એટલે ફાઇનલી જે આવર્તકાળનું આપણે જે થિયરી પોર્શનમાં મેળવેલું સૂત્ર છે એ છે two pi R cube G M, આ રીતનું કંઈક મળે છે. હવે આમાં જુઓ, આવર્તકાળ છે એ પેલી વાત તો અંતર પર આધાર રાખે છે, એટલે કે કક્ષાની ત્રિજ્યાવાળો ઓપ્શન કેન્સલ થઈ ગયો. આ બંનેથી સ્વતંત્ર છે એ વાત જ ખોટી છે, કારણ કે આર આવી ગયો છે. આ ત્રિજ્યામાંથી બંનેમાંથી એક પણ સ્વતંત્ર નથી એવું કીધું છે, પણ આગળ એમ કીધું છે ઉપગ્રહના દળ, તો આમાં તમને ઉપગ્રહનો દળ નથી દેખાતો. આ જે કેપિટલ એમ છે એ જેની આસપાસ આપણા કિસ્સામાં કોણ છે? પૃથ્વી, તો એ પૃથ્વીનું દળ છે, ઉપગ્રહનું નથી. તો ઓપ્શન એ સાચો ઓપ્શન છે કે ઉપગ્રહના દળથી સ્વતંત્ર છે. અને જો તમને આ સૂત્ર ડાયરેક્ટ યાદ આવી ગયું હોય તો વધારે સારી વાત છે, અને જેમને ભૂલાઈ ગયું એમને મેં ફરીથી રિવાઇઝ કરાવી દીધું છે, બરાબર? ચલો આગળ વધારીએ. આર ત્રિજ્યા ધરાવતી પૃથ્વીની આસપાસ સ્મોલ એમ દ્રવ્યમાન ધરાવતો એક ઉપગ્રહ. સર તો ન્યા ઉપર પેલા આકૃતિ બનાવી તો અમને કંઈક ખબર પડશે. ઓકે મિત્રો, તો જોઈ લઈએ કે કેપિટલ આર ત્રિજ્યા ધરાવતી અને પૃથ્વીની આસપાસ કેપિટલ આર ત્રિજ્યા ધરાવતી પૃથ્વી, એટલે કે આ કેપિટલ આર ત્રિજ્યા ધરાવતી પૃથ્વી છે એની આસપાસ સ્મોલ એમ દ્રવ્યમાન ધરાવતો ઉપગ્રહ, સ્મોલ એમ દ્રવ્ય ધરાવતો ઉપગ્રહ પૃથ્વીની સપાટીથી, એટલે કે આ સપાટીથી એક્સ ઊંચાઈએ, એટલે કે આ ઊંચાઈ છે એ છે એક્સ ઊંચાઈએ વર્તુળાકાર કક્ષામાં ભ્રમણ કરે છે. કોણ? તો કે સ્મોલ એમ દળ ધરાવતો પદાર્થ. જો પૃથ્વીની સપાટી પર ગુરુત્વ પ્રવેગ સ્મોલ જી હોય તો આ ઉપગ્રહની કક્ષીય ઝડપ કેટલી હોય? કક્ષીય ઝડપનું સૂત્ર તમને બધાને બહુ સારી રીતે આવડે છે, વી ઝીરો અથવા વી તમે ગમે તે કહેતા હોય, under root G M by R, બરાબર? તો આપણા કિસ્સામાં પૃથ્વીનું દળ આપેલું નથી તો આપણે જી કેપિટલ એમ ધારી લઈએ છીએ, પણ સ્મોલ આર આપણા કિસ્સામાં શું થશે?
કેન્દ્રથી વર્તુળાકાર કક્ષાનું અંતર, તો કેન્દ્રથી અંતર આર પ્લસ એક્સ, એટલે સ્મોલ આર છે એની બદલે આપણે લખશું કેપિટલ આર પ્લસ એક્સ. આ રીતનું કંઈક લખશું. પણ તમે જોઈ શકો બધા જ ઓપ્શન છે એ જીના ફોર્મમાં છે, સ્મોલ જીના ફોર્મમાં. તો મારે આને સ્મોલ જીના ફોર્મમાં લાવવો હોય તો હું એક વસ્તુ જ કરીશ, શું? તો કે આર સ્ક્વેર વડે ગુણીશ અને આર સ્ક્વેર વડે ભાગી દઈશ, તો કંઈક આવું સ્વરૂપ મને મળશે. ઓકે, ચલો કાંઈ વાંધો નહીં. તો વી ઝીરો લખવો હોય તો અંડર રૂટ આનું કહી દઈશ સ્મોલ જી આર સ્ક્વેર છેદમાં આર પ્લસ એક્સ. તો આવો કાંઈ ઓપ્શન હોવો જોઈએ. હા, આ લોકોએ શું કર્યું છે ઓપ્શન આપવાવાળાએ, કારણ કે એ લોકોના ઘરના સંબંધો ખરાબ હોય, અંડર રૂટ બદલે આર પ્લસ એક્સ આખાનો વન હાફ કહી શકું ને, તો આ મને કંઈક જવાબ મળે છે જે છે ઓપ્શન ડી. ઓકે, એકદમ સરળ એક્ઝામ્પલ હતો. માત્ર કક્ષીય ઝડપનું સૂત્ર આવડતું હોય તો તમે સરળતાથી સોલ્વ કરી શકો. કક્ષીય ઝડપના સૂત્રમાં આપણે સ્મોલ આરને બદલે આપણા કિસ્સામાં શું છે તો કે કેપિટલ આર પ્લસ એક્સ એને મૂકી દીધું. પ પણ આપણે ઓપ્શન જોયા તો બધામાં સ્મોલ જી હતો, તો મારે આમાં સબસ્ટિટ્યુટ કરવો પડે, સ્મોલ જીને મારે બનાવવો પડે. તો જી એમ હતું મારી પાસે, તો આર સ્ક્વેર વડે ભાગી દીધું, આર સ્ક્વેર વડે ગુણી દઉં છું, તો આર એ મને જે મળી ગયું પોટલીમાં એ છે સ્મોલ જી. તો આવી ગયું small G R square R plus X અને અંડર રૂટને બદલે one half. Option D is correct option. Ton ટના ton. ચલો આગળ વધારો. એમ દળના પદાર્થને પૃથ્વીની સપાટી પરથી અનંત અંતર સુધી પ્રક્ષિપ્ત કરવા માટે જરૂરી ગતિ ઉર્જા. આ તો ખરેખર તમને આવડી જ જવો જોઈએ, કારણ કે હવે આ તો બીજા બધા દાખલાની સાપેક્ષે આ તો એકદમ લલ્લુ લાલ કહેવાય, બરાબર? પણ તોય કરાવી દઈએ. ચલો, કે એક પૃથ્વી છે મારી પાસે, એ એની સપાટી પર એક સ્મોલ એમ દળનો પદાર્થ છે. પૃથ્વીની સપાટી કેપિટલ આર એટલે કે ત્રિજ્યા જેની કેપિટલ આર આપેલી છે, ત્યાંથી અનંત અંતર સુધી પ્રક્ષિપ્ત કરવાનો છે, બરાબર? તો જરૂરી ગતિ ઉર્જા કેટલી હશે? આવા કઈ કિસ્સા આવે એટલે તમારે ફરજિયાત શું લેવાનું? ઉર્જા સંરક્ષણનો નિયમ, કે ઉર્જા સંરક્ષણના નિયમ મુજબ બરાબર? સપાટી પર હોય જ્યારે સ્મોલ એમ દળ ધરાવતો પદાર્થ, ત્યારે એની સ્થિતિ ઉર્જા થશે minus G capital M small M by બંને વચ્ચેનું અંતર તો કે કેપિટલ આર, બરાબર? અને કંઈક ગતિ ઉર્જા હશે તો ગતિ ઉર્જા તો આપણે મેળવવાની છે ને, તો જરૂરી ગતિ ઉર્જા તો આપણે મેળવવાની છે, તો આપણે એને વન હાફ એમ એવું કંઈ નહીં લખતા, આપણે જે મેળવવાનું છે એ જ લખી દઈએ કે ઈ સપાટી પર. અને ફાઇનલી ક્યાં લઈ જવાનું છે? અનંત અંતર સુધી. તો અનંત અંતરે તો તમને ખ્યાલ છે કોઈ પણ પ્રકારનું ક્ષેત્ર ન હોય તો સ્થિતિ ઉર્જા શૂન્ય અને ત્યાં સ્થિર થઈ જાય છે, એટલે ગતિ ઉર્જા પણ શૂન્ય. આને હું સામેની સાઈડ આવવા દઉં છું, તો મારે જે મેળવવાનો છે કાઇનેટિક એનર્જી એને હું કરતા બનાવી દઉં, આ સામેની સાઈડ આવશે તો G M M small M by R. તો આવું કંઈ ઓપ્શન નથી, ઓપ્શનમાં જી સબસ્ટિટ્યુટ કર્યો છે, તો હવે મારે તમને ના કહેવું જોઈએ કે શું કરવાનું છે. ઓપ્શનમાં બધામાં સ્મોલ જી આપેલો છે, તો હું તમને બિલકુલ નહીં કહું કે હું આર સ્ક્વેર વડે ગુણીશ અને આર સ્ક્વેર વડે ભાગી દઈશ, આવું તો હું તમને કહેવાનો જ નથી, બરાબર? હવે જુઓ, G M by R square એટલે કે સ્મોલ જી, તો M small G R square by R, એક એક આર કટ થશે, તો ફાઇનલી મને ગતિ ઉર્જા મળે છે small M G capital R એટલે કે એમ જી આર. ઓકે, તો option C is correct option, બરાબર? એકદમ સરળ એવો એક્ઝામ્પલ હતો. ઓકે, તો આગળ વધારીએ. પદાર્થનો નિષ્ક્રમણ વેગ તેના દળના એટલે કે પદાર્થના દળના ખાલી જગ્યા પ્રમાણે આધાર રાખે છે. આ NEETમાં પૂછાયેલો બહુ સારો ક્વેશ્ચન છે. આ જો કે કરાવવાનો જ ના હોય, પણ હવે પૂછાયેલો છે તો હું પણ બંધાયેલો છું, તો ચાલો જોઈ લઈએ. નિષ્ક્રમણ વેગ, તમને ખ્યાલ છે નિષ્ક્રમણ વેગનું સૂત્ર શું છે? સૂત્ર ખાસ આવડવા જોઈએ, હું હરીફરીને દર વખતે એક જ વસ્તુ કહીશ તમને. નિષ્ક્રમણ વેગ two capital G M by R by R. Okay, તો હવે તમે આ જુઓ, શાંતિથી જુઓ, એક એક કલાક સુધી જુઓ. હવે ભાઈ એવો ટાઈમ બગાડતા નહીં, ખાલી હું તમને ડાયરેક્ટ કહી દઉં છું જે મારે નિષ્કર્ષણ લાવવાનું છે કે આ જે છે કેપિટલ એમ એ જે ગ્રહ પરથી એને મુક્ત કરવાનો છે, જેના બંધનમાંથી મુક્ત કરવાનો છે, એનું દળ અને એની ત્રિજ્યા છે. આમાં કઈ પણ જગ્યા પર આખા સૂત્રમાં પદાર્થનો દળ એવો આવેલો જ નથી. તો એટલે પદાર્થનો દળ છે સ્મોલ એમ ક્યાંય આવેલું જ નથી. તો નિષ્ક્રમણ વેગ છે એ એમ ઝીરો નિષ્ક્રમણ વેગ એ એમ ઝીરોના સમપ્રમાણમાં, એટલે કે દળ પર આધાર જ નથી રાખતો તો એમ ઝીરોના સમપ્રમાણમાં, બરોબર? આ તો એક સૂત્ર આવડતું હોય તો તમને બહુ સારો એવો માર્ક્સ આપી જાય, બરોબર? અને આમના લેટેસ્ટ પૂછાયેલો છે, એટલે આવા સૂત્ર હું તમને ફરી ફરીને કહેતો આવું છું કે કડકડાટ હોવા જોઈએ. ઓકે, તો આજે આપણે ઉપગ્રહનો ત્રીજો ભાગ જોયો અને થોડાક નવા એમસીક્યુ જોયા, થોડાક જીમાં પૂછાયેલા, થોડાક નીટમાં પૂછાયેલા. તો આગળ આપણે ઉપગ્રહના એમસીક્યુનો ચોથો ભાગ જોઈશું અને થોડાક નવા એમસીક્યુ સાથે મળીશું. તો ત્યાં સુધી લખતા રહો, વાંચતા રહો, મહત્તમ એમસીક્યુ સોલ્વ કરો અને હંમેશા રીબી સાથે જોડાયેલા રહો. All the very best.